છે બાપુ મેરી માં હે.
વાહ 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 વાહ, કેવું લાગ્યું બાપુની કથા રૂબરૂ આજે સાંભળી?
સાચો બા સાચી સાચી તો માના દૂધ જેવી.
રામ નામ લેવું તો જરૂરી જ હોય ને, તઈ બીજું શું કરશું?
કા?
બાબા ફાકીનો ચસકો લાગ્યો ને એમ રામ નો લગાડો, આ લપ છૂટી જાહે.
વાહ વાહ.
ઔષધિ છે જગમાં જીવવાનું તો એ જ મજા છે, બાકી તો કાંઈ નથી.
ઘરે જાય ને તોય આમ ચેન નથી પડતી.
હમ.
આખો દી બાપુનું જ ભણકારા વાગે છે.
આના સિવાય રામ સિવાય તો કે ઉદ્ધાર છે જ નહીં.
હા હા.
આમાં તો તમે સેવા કરો ને હુંય કરું, આખી દુનિયા કરે.
પંદર વર્ષની દીકરી જેમ હારે જાતી હોય ને એમ ઘરે જાતા એવું દુઃખ લાગશે.
વાહ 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 વાહ. હાલ આપણે મોરારી બાપુની માનસ રામકથામાં છીએ અને દૂર સુદૂરથી લોકો આવતા હોય છે, વડીલો આવતા હોય છે, ત્યારે એક માજી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. આવો તેમની સાથે વાત કરીએ. શું નામ છે માં?
મારું નામ લક્ષ્મીબેન.
કેવડી ઉંમર છે?
હો,
હો સો વર્ષની ઉંમર છે છતાં એ કથા સાંભળવા આવ્યા. કેવું લાગે છે?
આજ દર્શન કરવા આવી હો ભાઈ.
કેવું લાગે છે? સારું લાગે છે?
સારું જ લાગે ને મારા બાપ, અહીંયા કેને ન સારું લાગે?
હા હા. રામ નામ, રામ નામ લેવું જરૂરી છે
રામ નામ લેવું તો જરૂરી જ હોય ને, તઈ બીજું શું કરશું?
કા? હા. અત્યારના છોકરાઓ નથી લેતા.
આના સિવાય તો ક્યાંય, આના સિવાય રામ સિવાય તો કે ઉદ્ધાર છે જ નહીં.
હા હા, અત્યારના છોકરાઓ આમાં આમાં જ પડ્યા હોય છે.
અટાણે એમ જ પડે ભાઈ.
શું કેશો એને? શું કેશો કે રામ નામ લેવું જોઈએ?
શું
શું કેશો એને?
એ માને આપણું આપણું માને એ એને લેવું હોય તો લે ને ન લે.
નન માના. કેવું મોરારી બાપુ કથા કરે છે, કેવું લાગે છે?
ચાલ,
હા હા, સારું લાગે છે.
સારું જ લાગે ને ભાઈ.
પ્રસાદ લીધો? પ્રસાદ લીધો?
લીધો, હા પ્રસાદ લીધો ભાઈ.
હા હા હા. હમ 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 હમ. તો હા, તમારું નામ શું
રામ નામ લેવું જરૂરી છે.
રામ નામ
છે?
મારું નામ દિવાળી બેન,
લેવું જરૂરી ભાઈ.
ક્યાંથી આવો છો તમે?
આયના જ છે.
અહીંના જ છો.
હા,
શું કહેશો, કેવું લાગે છે અત્યારે અહીં મોરારી બાપુના કથામાં આવીને?
અત્યારે એમ સમજવો કે આ રામનું અયોધ્યા જ છે.
અયોધ્યા, વાહ.
હા, સીતાના રામનું લક્ષ્મણનું અયોધ્યા જ છે.
હમ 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 હમ
આ બધું યાજો ભગવાન.
હમ હમ. મોરારી બાપુ આજે કથા કરી રહ્યા છે એ સાંભળીને કેવું લાગે છે?
ઓ આનંદ આવ્યો, આનંદ.
હા હા
હા, આનંદ આવ્યો બાપુ, કથાનો આનંદ આવ્યો.
હા હા હા. હમ હમ.
બાપુ વાત કરે, હનુમાનજીને પગે લાગો.
અને સાથે સાથે પ્રસાદનું પણ આયોજન છે, પાણીનું દરેક વસ્તુનું આયોજન છે, કેવું લાગે?
પ્રસાદનું આયોજન, હા, ઓ સરસ મજાનું. જો બધું, અરે ભક્તિનું વાતાવરણ છે.
ભક્તિમય વાતાવરણ છે. હમ હમ હમ
આ સવાઈ રહ્યું છે, રામ નામ બધે છે. જોવો સીતારામ, એવું છે.
હમ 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 હમ. તમારું નામ શું છે માજી?
મારું નામ મંજુલાબેન સોલંકી દિલીપભાઈ, નવા ગામથી.
ક્યાંથી આવો તમે? ક્યાંથી આવો? હમ. શું કહેશો, કેવું લાગે છે મોરારી બાપુની કથા છે, ભક્તિમય વાતાવરણ છે?
લાગે છે સરસ. ચાર દિવસથી આટલી પબ્લિક છે, ચાર દિવસથી આટલી ને આટલી છે, ઉપરા ઉપર માણસો પડે છે, પણ આ માણસો હારતા નથી.
હા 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 હા. વાહ.
સેવક વાળા બિચારા શું કરે, કેટલા મુકાણા છે.
હમ હમ હમ. કેવું લાગે આવું બધું સરસ આયોજન છે,
ભાઈ
સરસ છે, કથાય
કેવું લાગે?
બહુ સરસ લાગે છે ભાઈ,
સરસ છે, બહુ મજા આવી.
હમ હમ
આનંદ. કહું છું કે રામનું નામ અહીંયા અયોધ્યા થઈ ગયું છે.
હમ હમ.
એવું છે.
તો જે રીતે વાત કરી રહ્યા છે, જાણે અયોધ્યામાં આવ્યા હોય તેવું લાગે છે. દૂર સુદૂરથી જે છે વડીલો આવ્યા છે, માજીઓ આવ્યા છે અને તેઓ જે રીતે વાત કરી રહ્યા છે. શું નામ છે તમારું? નામ શું છે?
વાઘેલા લીલાબેન ચંદુભાઈ વાઘેલા.
હમ શું તમે અત્યારે શું અત્યારે સ્વયંસેવકમાં છો?
સ્વયં સેવા મુખા થઈ.
ક્યાંથી આવો છો?
હા હા, વાલ આવી અમે શ્રદ્ધા પાર્કમાંથી, રાજકોટ બે માંથી, શ્રદ્ધા પાર્ક હુડકો બાજુ.
ક્યાંથી? હા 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 હા, સ્વયંસેવક છો.
હા, અમે અમને એમ મનથી થઈ ગયું કે અમારે સેવા કરવી છે.
શા માટે તમે સેવા કરવાનો કેમ? વાહ,
આ નવ
સેવા તો તો ભગવાનનું છે, આમાં તો તમે સેવા કરો ને હું કરું, આખી દુનિયા કરે. આ તો અરે સેવા સેવા કરી એટલે એમ થાય કે રામની સેવા કરી એવું લાગે.
કેવું લાગે સેવા કરીને? હમ હમ તમે ક્યાંથી આવો છો માજી?
આમ હું તો અહીં રાજકોટમાં જ રહું છું.
હમ મોરારી બાપુની કથા છે અને આજે આપણે જોઈ પ્રસાદની વ્યવસ્થા છે, તમામ પ્રકારની વ્યવસ્થા છે, કેવું લાગે અહીંયા આવીને?
હા, અરે આનંદ કયો તો આમ મજા આવી ગઈ એમ થાય.
હમ
જેમ જુનાગઢ લીલી પરિક્રમામાં મજા નહોતી આવી, એવી અહીંયા આઠ દી રામ મય મજા આવી ગઈ. એમ થાય કે આત્માને શાંતિ થઈ ગઈ, સ્વર્ગ જડી ગયું.
વાહ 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 વાહ.
બધા સદા સુખી રહ્યો, જીટી વાળા, પોલીસ વાળા, સેવા વાળા અને સર્વે માનવ એ રામની કથા તો સાંભળી.
હા હા હા.
હા, અને
અત્યારના છોકરા આખો દી મોબાઈલમાં પડ્યા હોય, એને શું કહેશો એને કથા સાંભળવા?
આ ઈ આ ઈ આમ એ મોબાઈલ ન જોતા ને રામની કથા સાંભળજો દીકરાઓ, તમારા જીવન ધન્ય બની જાય.
હા હા હા,
એકવાર જેમ બાબા ફાકીનો ચસકો લાગ્યો ને એમ રામનો લગાડો, આ લત છૂટી જાય.
વાહ વાહ. હા હા હા, માવા ફાકી બહુ ખાતા હોય છે.
હા, એવું કઈ કરતા નહીં, વેલા મહાણ ભેરા થાવ ને મરી જાઓ. આ ભગવાનની ચોપડીઓ વાંચજો તો જીવન ધન્ય થઈ જાય.
વાહ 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 વાહ. ખૂબ સરસ મારીએ ખૂબ સરસ વાત કરી કે મોબાઈલ છે, આપણે માવા ફાકીનું વ્યસનમાં તેમાં ગરકા હોય છે, પરંતુ એક વખત રામ નામનું વ્યસન અપનાવો તો જીવન જે છે ધન્ય થઈ જશે. શું નામ છે બા?
ધનભાઈ, અમે રાજકોટમાં રહી બેટા.
હા, ક્યાંથી આવો છો? હા, શું કહેશો, કેવું લાગે છે બાપુની કથા છે?
બહુ આનંદ આવે મારા દીકરા, બહુ આનંદ,
અરે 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 અરે, બહુ આનંદ, બહુ આનંદ.
હા, દરરોજ આવો છો સાંભળવા?
ના, આજે પેલો દી.
ના, આજે જ આવ્યા દીકરા.
કેવું લાગ્યું આજે તમે કથા સાંભળી?
બહુ બહુ મજા આવી ભાઈ,
હા, સાથે સાથે પ્રસાદનું આયોજન છે અને બાપુની કથા છે, શું કહેશો?
બહુ બહુ સરસ.
ભાગ ને ધન ઘડી તમારી બાપિયા, ધન ભાગ ને ધન ઘડી બાપુને
અયોધ્યા લાગે છે મારા દીકરા,
હા હા, શું કહેશો?
કોટી.
અયોધ્યા લાગે છે, જુનાગઢની પ્રકમા જેવો બધું દેખાય છે આજ તો મને, સમજ્યા?
વાહ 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 વાહ. બસ હવે કાલે છેલ્લો દિવસ છે તો એને લઈને શું કહેશો, કેટલું? કારણ કે કાલથી આ જગ્યા પર ફરી
કાલે તો હુકમ થશે તો વહેલા આવી જશો. આગળ બાપુ આગળ બેસવાનું છે મારા દીકરા,
શું કહેશો બા, રામ નામ લેવું કેટલું જરૂરી છે?
બહુ જરૂરી છે મારા દીકરા.
એ તો ઔષધિ છે ભાઈ, એ તો ઔષધિ છે.
વાહ વાહ વાહ.
જગમાં જીવવાનો તો એ જ મજા છે, બાકી તો કાંઈ નથી જગતમાં.
બાપુની કથા પહેલી વાર સાંભળી કે દરરોજ સાંભળતા રહો છો?
ના ના, ઘણી વાર, ઘણી વાર. અમારા કચ્છમાં આવી ગયા છે કેટલી વાર કચ્છમાં આવ્યા.
હા, કચ્છથી છો?
અમે કચ્છ મુંદ્રાના બાજુના ગામડીઓ છે, કચ્છ મુંદ્રા અમેથી.
હા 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 હા
અને અમદાવાદ ગયા હતા ખોટકાના કામે, અને અહીંયા કથા બાપુની સાંભળી, એના કરતા તણી તણીને આવ્યા.
હમ હમ હા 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 હા.
અહીંયા તણી તણીને આવ્યા મારા બાપ, અમારા બાપના દર્શન કરવા.
હાલો, જય માતાજી.
હમ હમ તમારું
અને આ
કથા અમારો આહાર છે બાપુ, મેરી માં હે.
નામ શું? વાહ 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 વાહ, કેવું લાગ્યું બાપુની કથા રૂબરૂ આજે સાંભળી?
આતો બાપ અતિ અતિ તો માના દૂધ જેવી, માના દૂધ જેવી.
હા હા, વાતાવરણ કેવું કેવું છે બાઈનું?
અતિ આનંદ, અતિ આનંદ, અતિ આનંદ બાપ.
ચારે બાજુ રામ નામ બોલાઈ રહ્યું છે અત્યારે, આટલા બધા હજારો લોકો, પ્રસાદનું આયોજન છે, કેવું આ વાતાવરણ કેવું છે?
હજારો લોકો. બાપ બાપુ દુનિયાનો નહીં પણ વિશ્વનો દીવો છે, એક જ્યોત છે જબરી.
વાહ વાહ.
એ ઠરે નહીં, હરીને કહું છું.
હમ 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 હમ
હું ઠરી જાઉં ત્રણ વાર પણ ઈ ન ઠરે એમ.
વાહ. રામ નામ, રામ નામ લેવું કેટલું જરૂરી છે? રામ નામ લેવું
અતિ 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 આનંદ, અતિ આનંદ.
અત્યારના છોકરાઓ આખો દી મોબાઈલમાં હોય છે, એને શું કહેશો, કેવું રામ નામ કેટલું જરૂરી છે?
એ રામ નામ કેવો જરૂરી છે. રામ નામ ઔષધિ છે. રામ નામ કી ઔષધિ ખરી નિયત સે ખાય, અંગ પીડા વ્યાપે નહીં, મહારોગ મટી જાય.
હમ વાહ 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 વાહ. તમે પહેલી વાર બાપુને સાંભળીએ કે અગાઉ અગાઉ પણ સાંભળીએ છે?
હવે મારા બાપ બાપુને તો હું લગભગ ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષથી સાંભળું છું.
ઓહો.
એમાં માતૃભાવ આવ્યો એને ત્રીસ વર્ષ થયા.
હા, રાજકોટમાં જ રહો છો?
રાજકોટમાં રહી છે.
હા, રાજકોટના આંગણે આજ બાપુ આવ્યા છે.
રાજકોટમાં બાપુના દર્શન થયા. કચ્છના છે, માંડવી પાસે ગામડું છે, પણ બાપુના દર્શન અને એને જે કઈ જન્મ મને દીધું છે એ રાજકોટમાં.
હા હા
એમાં અમરેલીની કથામાં મને જન્મ લીધું છે એને, અમરેલી ધારી અમરેલી મુરદાસ મહારાજની.
હા હા હા. કાલે છેલ્લો દિવસ છે, કેવું લાગશે પછી?
અરે કાલે તો જેમ પંદર વર્ષની દીકરી જેમ હારે જાતી હોય ને એમ ઘરે જાતા એવું દુઃખ લાગશે કથામાંથી.
કારણ કે કાલે હવે કથા પૂરી થઈ. વાહ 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 વાહ. હમ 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 હા, વાહ વાહ.
આ હા હા, આજ બાપનું ઘર છોડીએ છીએ, દીકરીને એવું થાય ને એવું મારા બાપ એને.
શું નામ છે માજી?
લાભુબેન, અહીં રાજકોટથી.
ક્યાંથી આવો છો? શું કહેશો, કેવું લાગે છે આટલા દિવસની કથા ને હવે કથાનો અંત આવવા જઈ રહ્યો છે, કેવું લાગે?
અરે બહુ મજા આવે છે. હા, બહુ મજા આવે છે, બહુ આનંદ આવે છે. અને ઘરે જાય છે ને તોય આમ ચેન નથી પડતી.
હમ
આખો દી બાપુનું જ ભણકારા વાગે છે.
હમ હમ
દસ વર્ષે પાછા બાપુ અહીંયા આવ્યા છે એટલે બહુ મજા આવે છે.
હમ
પાછા એમ થાય કે બે વર્ષમાં ત્રણ વર્ષમાં પાછા બાપુ આવે જ્ઞાન દેવા.
હમ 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 અને હવે તો કથા પૂરી થવાની, હવે બસ થોડી વાર છે હવે.
એમ બહુ મજા આવે છે. હા હા, કાલે કાલ છેલ્લો દિવસ છે.
હા, એટલે હવે કેવું, કેટલું આમ થોડુંક હવે તો દુઃખ પણ થતું હશે, કારણ કે આટલા હમ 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 કેવો આનંદ આવ્યો?
એમ થાય કે એક જ દિવસ રહ્યો હવે એમ. હા, એમ.
બહુ આનંદ આવ્યો, સગવડ બહુ સારી.
હમ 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 હમ
जय श्री कृष्णा, राधे राधे, जय श्री राम।
આપ કहाँ से हो?
मैं है ना rajkot से हूँ, मैं बाहर की यूपी की हूँ।
हम्म हम्म कैसा लगा बापू को सुनकर?
बहुत अच्छा लगता है, बहुत अच्छा लगा, बहुत आनंद आया।
हम्म आप पहली बार आए हो या आते रहते हो?
हाँ हाँ हाँ, पहली बार आई हूँ।
पहली बार।
जय श्री राम।
हम्म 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 कैसा लगा आपको कथा, कैसी लगी?
बहुत अच्छा लगा, बहुत आनंद आया। सब में प्यार बहुत है, सबका सम्मान करते हैं, प्रसाद भी है।
हम्म प्रसाद भी है, हर हर रोज प्रसाद देने यहाँ देते हैं।
हाँ, बहुत अच्छा लगा, बहुत अच्छा है, बहुत आनंद में है, बहुत सुख में, सब हेल्प कर रहे हैं।
कैसा वातावरण कैसा है? હમ શું નામ છે બા?
મારું નામ વિજયાબેન છે. હા, અત્યારે અમને બહુ મજા છે.
કેવું લાગે છે અત્યારે અહીંયા બાપુની કથા છે, રામ નામનું વાતાવરણ અત્યારે આપણને જો મળે છે?
કથા સાંભળવાની બહુ મજા આવી, પ્રસાદ લીધો ને કઈ બહુ ગીર્દી કઈ છે નહીં, અમને બહુ મજા પડી.
હમ હમ હમ
હા, નહીં, આજે જ આવ્યા, પહેલે દિવસે જ આવ્યા.
પેલા દિવસથી આવો છો કે આજે પહેલી વખત આમ? હા હા, કેવું લાગ્યું તમને બાપુની કથા કેવી લાગી?
હા, અમને બહુ સારું લાગ્યું. હા, એ તો કહું
હા હા હા, શું કહેશો, હવે તો કથા પૂરી થવાના એંધાણ વર્તાઈ રહ્યા છે, કેટલું?
એંધાણ બતાવ્યા, રામ નામ સત્ય હે.
હમ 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 હમ
એ તો કહું કે બહુ મજા પડી ગઈ અમને તો.
હમ શું કહેશો, રાજકોટમાં આ કથા છે, અત્યારે લોકો અયોધ્યા જતા હોય છે, પણ એવું કેવું છે કે અત્યારે રાજકોટ અયોધ્યા જેવું લાગે છે, કેવું વાતાવરણ છે?
અહીંયા અયોધ્યા જેવું જ લાગે છે વાતાવરણ તો, ને સાંભળવાની બહુ મજા પડી, બેસવાની મજા પડી, કઈ બહુ ગીર્દી નથી, કઈ તકલીફ નથી.
હમ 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 શું નામ છે બા?
માણેકબેન, માણેકબેન, મજા આવે હો, મજા આવે જ ને.
કેવું લાગે છે અત્યારે મોરારી બાપુની કથામાં આવીને? મજા આવે છે? હા હા. પેલી વાર આવ્યા કે આવતા રહ્યો છો?
આવે છે.
હા હા. શું કહેશો, બાપુની કથા સાંભળી, કેવી મજા આવી બા?
સાંભળે હારી આવે, મજા જ આવે ને કથામાં, બાપુની કથામાં.
હા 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 હા. કેવું અત્યારે રામ નામનું, અત્યારે આખું વાતાવરણમાં રામ નામ ગુંજી રહ્યું છે,
એ તો એક જાતનું અયોધ્યા બની ગયું છે.
અયોધ્યા જેવું લાગે છે. હા,
હા, અયોધ્યા જેવું જ્યાં કથામાં જાવ ત્યાં અયોધ્યા જ લાગે બાપુની કથામાં, ગમે ત્યાં.
વાહ વાહ વાહ. તમે પેલી વાર સાંભળી કે સાંભળો જ છો બાપુની?
ઘણી સાંભળી, ઘણી,
હા હા.
ગમે ત્યાં જાય.
અને હવે તો કથા પૂરી થવાના, હવે તો થોડીક કલાકો પછી કથા પૂરી થઈ જશે, કેવું લાગે છે એને?
પછી અહીંયા લાગે ઉજળ ઉજળ જેવું હતું એવું ને એવું.
હા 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 હા. શું કહેવાય, રાજકોટમાં કથા બેઠી છે અત્યારે, રાજકોટ આખામાં અત્યારે ચર્ચા છે, કેવું લાગે છે?
હા,
અને પ્રસાદ પણ અહીં આપવામાં આવે છે.
બધું અહીંયા જો હરિપ્રસાદ છે, રહેવાની બધી સુવિધા છે, મજાની અહીંયા નથી દીધી, ઉતારા આપ્યા છે.
હમ હા હા. રામ રામ નામ લેવું કેટલું જરૂરી છે અત્યારે?
એકું રામ નામની જરૂર છે. અકળજુગમાં રામ નામ લેવાય એમાં તો અકળજુગને ધક્કો માર્યો, નકર તો કેદીના હાથમી ગયા હોત બધાય, કોઈ નો રે.
વાહ. હા હા હા. અત્યારના છોકરા આખો દી મોબાઈલમાં હોય છે, તો એને શું કહેશો, કેટલું જરૂરી છે રામ નામ લેશું તો શું થશે?
કહું ને, આ આ બા અમારી બાજુમાં રહીએ, પૂછી જોવું, અમારા છોકરા બજારમાં જમવા ન જતા ને અમારા ઘરમાં કાંઈ છે નહીં રામ નામ મહાદેવ સિવાયનું.
હા હા હા
આ રહ્યા અમારી અમારા ભેગા જ રહીએ, પૂછી જોવું તમે.
હા હા.
જય સિયારામ. મારું નામ રામદેવપુત્ર શ્રુતિ છે. આજે રામકથાનો છેલ આઠમો દિવસ છે અને અહીંયા માહોલ ખૂબ જ સરસ બન્યો છે અને પાક અને બાપુએ રાજકોટને છે ને રામ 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 બનાવ્યું છે.
કેટલામું ભણો છો તમે?
હું નાઇન્થમાં ભણું છું.
કેવું લાગે, તમે પણ બાપુની કથામાં આવ્યા છો?
બહુ જ ગમે છે મને.
હા. અત્યારના તમારા જેવડા લોકો હોય તો મોબાઈલમાં હોય, તો તમે અહીંયા શું કામ આવ્યા?
હા, મને છે ને ગમે કથા સાંભળવી.
કથા સાંભળો છો? હા.
હા, અને છે ને મને કથા એક નહીં, મને છે ને આમ ભગવાનનું જાણવું વધારે ગમે છે.
હમ આજે બાપુની કથામાં તમે શું જાણ્યું?
આજે એવું જાણ્યું કે છે ને વૃક્ષને કાપવા ન જોઈએ અને અને વૃક્ષ આપણને ઓક્સિજન આપે છે એ માટે.
વાહ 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 વાહ. તમે કોની સાથે આવ્યા છો?
અને વૃદ્ધ હું મારા નાની બા સાથે આવી છું.
હા હા હા. શું કહેશો, કેવું લાગ્યું આજે તમે આવી, આટલા બધા લોકો છે અને બધે રામ નામ બોલાઈ રહ્યું છે, કેવું લાગે તમને?
બહુ જ આનંદ આવે છે.
હા હા હા. શું કહેશો, તમારી જેવડા અનેક લોકો જોતા હશે, એને શું કહેશો?
કઈ નહીં, બસ ખાલી આવી રીતે આવો અને મજા કરો અને રામ
કેટલો આનંદ મળે? મોબાઈલ મોબાઈલમાં વધારે મજા આવે છે કે રામ નામ લેવામાં મજા આવે છે?
રામ રામ લેવા માટે.
વાહ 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 વાહ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.